કપડવંજમાં શ્રીજીના વિસર્જન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા દાદાના વિસર્જનમાં નગરજનો દ્વારા કાઢવામાં આવી હતી. નગરજનો ભાવુક બન્યા હતા તો નગરજનોએ ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. વિવિધ સ્થળો ઉપર નાસ્તા, શરબત, આઈસ્ક્રીમ, પાણીની વ્યવસ્થા કપડવંજ નગરમાં કરવામાં આવી હતી. તો નગરની અંદર ગણેશ મહોત્સવના વિસર્જનની શોભાયાત્રા યોજાઈ હતી. નગરના વિવિધ પંડાલમાંથી ગણપતિના વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાદાનું નગરજનોએ ઉષ્માભેર સ્વાગત સાથે વિદાયમાન કરી ભાવુક બન્યા હતા. શહેરના વિવિધ પંડાલના સ્થળોએથી સાર્વજનિક ગણેશ મહોત્સવમાંથી દુંધાળા દેવ ગણેશને નગરમાં ભવ્ય ડીજે અને ઢોલ નગારા સાથેની શોભાયાત્રા બાદ સંગમ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તોએ આનો લાભ લીધો હતો અને નગરની ધાર્મિક જનતાએ ભાવપૂર્વક દાદાનું વિસર્જન કર્યું હતું. કાયદો અને વ્યવસ્થા માટે સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો હતો.
શ્રી શિવનેરી ગણેશ મંડળ, અમથાબાઈની ખટકી, કપડવંજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે. ઓગણત્રીસ વર્ષ પૂર્ણ કરી ત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને અમારા ગણેશ મંડળની બહેનો દ્વારા ગણપતિ બાપ્પાના શોભાયાત્રાનું રથનું પ્રસ્થાન કરી દર વર્ષની આ વર્ષે પણ કરવામાં આવેલ છે અને ગણેશ મહોત્સવના અમારા મંડળના દરેક સભ્યો અતિ ઉત્સાહભેર દાદાનું પ્રસ્થાન કરાવે છે.
સૌ પ્રથમ તો હું કપડવંજના વેપારી મિત્રો, પોલીસ મિત્રો અને નગરજનોનો ખૂબ ખૂબ આભારી છું. બત્રીસ કોઠા વાવ યુવક મંડળની ધરા આજે મેં મારા દીકરા મૌનિલ સોનીને સોંપી છે. દર વર્ષે કપડવંજની ધર્મપ્રેમી જનતામાં મૂર્તિ આલવા માટે અમારે ત્યાં પડાપડી થાય છે. પાંચ વર્ષનું બુકિંગ અત્યારે થયેલું છે. અત્યારે જે શોભાયાત્રા નીકળી નીકળી છે એની અંદર કપડવંજના તમામ ગણેશ મંડળો ગણપતિ દાદાની મૂર્તિ સાથે કપડવંજના નગરજનો ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળશે અને સંગમ નદીએ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવશે. અને કદાચ કપડવંજની અંદર સૌથી મોટો તહેવાર તરીકે જો ઉજવાતો હોય તો આ ગણપતિ મહોત્સવ છે. અને અમારે આજે ચાલીસ વર્ષ પૂર્ણ કર્યા છે, એનો અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. આભાર.
આજે અરવલ્લીની ટીમ કપડવંજ ખાતે પહોંચી છે. ગોધી બાવલે ખાતે આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે તો તેને લઈને શું પ્રતિક્રિયા બેન આપશો?
અમારા કપડવંજ ગામમાં આજે ગણપતિ દાદાનું જે વિસર્જન થઈ રહ્યું છે, આમ તો દુઃખ થાય છે કે ગણપતિ દાદાને આજે વિદાય આપવાની છે, પણ ખરેખર બહુ જ ભક્તિમય વાતાવરણ બની ગયું છે અને ખરેખર બહુ જ આનંદ આવે છે આ ભક્તિમય વાતાવરણ જોઈને.
હાલ અત્યારે જો કપડવંજ ખાતે જે ભક્તિમય બન્યું છે ત્યારે આપ જોઈ શકો છો કે જે હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે. અને અત્યારે હાલ અત્યારે આપ જોઈ શકો છો ડીજે ના તાલ સાથે ત્યારે અને એક બાજુ ઘોડાપુર ઉમટ્યું છે ભક્તોનું, ત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો ભક્તિમય બન્યા છે. ત્યારે અ, અરવલ્લી સમાચાર કપડવંજ ખાતે પહોંચ્યું હતું ત્યારે આપ જોઈ શકો છો કે જે અત્યારે જે અત્યારે ગણપતિનો જે અ, વિ- વધામણા થઈ રહ્યા છે ત્યારે વિદાય વિદાય અપાઈ રહી છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, કપડવંજ.